તો ગાઈસ, ડામર તોડી જાય, ગાડી પસાયડી.
તો આ ભાઈ
સબસ્ક્રાઇબ કરી દેજો ને હવે હું જાઉં આટો મારવા, તો ચલો જઈએ.
છો યુટ્યુબ ફેમિલી, મજામાં મજામાં જઈશો? કેમ કે હું પણ મજામાં છું, તમે પણ મજામાં જઈશો. અમે આવ્યા છીએ અમારા ગામના શમશાને, કેમ કે અમારા હારે આવ્યા છે કલ્પેશભાઈ ને અજયભાઈ.
તો યુવરાજભાઈની ચેનલને જરાક સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો.
ગાઈસ, આપણો આ પહેલો વ્લોગ છે તો થોડીક ભૂલ થાય તો માફ કરજો, કેમ કે બહુ ફાવતું નથી, થોડું થોડું શીખીએ છીએ. ને અમારા જો કલ્પેશભાઈ છે ને ગાડી શીખે છે. જુઓ, આ છે અમારા ગામનું શમશાન. આ કહેવાય અમારા ગામનો ખારો.
સબસ્ક્રાઇબ કરી દેજો ને હવે હું જાઉં આટો મારવા, તો ચલો જઈએ.
ચાલો ફેમિલી, તમે જઈએ છીએ અમારા ગામનો ખારો છે ને ત્યાં પાણી ભરેલું છે, ત્યાં જઈએ છીએ આટો મારવા. તમે જોઈ શકો છો, અમે જઈએ છીએ. અમારા ગામના ખારે. આ છે અમારા ગામનો ખારો, તમે જોઈ શકો છો. બહુ મોટો ખારો છે, બહુ ઘણો લાંબો છે. આ છે અમારા ગામનો ખારો.
તો ગાઈસ, ડામર તોડી જાય, ગાડી પસાયડી.
તો આ ભાઈ છે ને ગાડી શીખતા હતા ને તો નાખી હેઠી ને તો આ કાઢી નાખ્યું છે, તોડી નાખ્યું છે. બીજું શું છું કઈ ખબર નથી હવે,
મારી ભૂલ છે, ડામર તોડી જાય થોડી.
બીજું કઈ વાંધો આવ્યો જ નહીં આવું લાગે છે.
એમ જ પડી.
તો ગાઈસ, આપણે જઈએ છીએ પાછા શમશાને. ગાડી જોઈને આવ્યા છીએ. હવે કલ્પેશભાઈ પાછા ગાડી શીખે છે, અમે હાલ્યા જઈએ છીએ પાછા. ચાલો જઈએ શમશાને. તો ફેમિલી, પાછા અમે બે ગયા છે શમશાને ને આ કલ્પેશભાઈ જો ગાડી શીખીને વી આવ્યા છે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કોમેન્ટ કરી દેજો. હવે જો.
આ ભાઈ જો બેઠા છે, મોબાઈલ જોવે છે. હવે અહીંયા ઘડીક વાર બેસ્યું, ઘડીક વાર આટા મારશું, પછી જવું ઘર બાજુ.
તો જો.
હાલો ગાઈસ, તો હવે કલ્પેશભાઈ ગાડી શીખીને વી આવ્યા છે, તો હવે જઈએ ઘર બાજુ. ને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ પહેલો વ્લોગ હતો એટલે થોડીક ભૂલ થઈ છે, હવે ભાઈ થોડીક સુધારશું. હવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું બીજા વ્લોગમાં. ચાલો, બાય બાય.